નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ News Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા છઠિયારડા ગામે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બિનકાયદેસર બંદૂક પકડાઈ. ગાંધીનગર નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ આઈપીએસ ગાંધીનગર વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ મહેસાણા પોલીસ અધિક્ષક ઋષિકેશ ઉપાધ્યાય આઈપીએસ નાઓએ મહેસાણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું અસરકારક કામગીરી કરવા માટે એસટીએસ લગત સૂચના કરેલ, જે અંગે S O G police inspector V R વાણિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ જે જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ વિશ્વનાથસિંહ મહાવીરસિંહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહજી વિજયકુમાર સંજયભાઈ વગેરે ખાનગી બાતમીને આધારે આરોપીને કોર્ડન કર્યો હતો. છઠિયારડાથી ગોરાજ જતા રોડ પર સિંધી ડફેર મુસભાઈ રજ રજલભાઈ છઠિયારડાને વાડાની દેશી બનાવટની બંદૂક અગ્નિશસ્ત્ર રૂપિયા બે હજાર કિંમતની પકડી પાડી હતી, જેને મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને હાજર કરી આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ એક બી એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ News Gujarat, રમેશ સત્યની સાથે.